તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેના અધૂરા કામ વચ્ચે જ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોબડીના ટોલ પ્લાઝા પર ટોલ ટોલ ટેક્સ વસૂલાતની શરૂઆત કરી દેતા તેના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. જેના નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નજીકના અનેક ગામોના સર્વિસ રોડ ન બનાવી ફરજિયાત લોકોને ટોલ પ્લાઝામાંથી પસાર થવું પડે અને ટોલ ટેક્સ ફરજિયાત વસૂલાત કરતા નારાજ બાર જેટલા ગામોના સરપંચો દ્વારા આજે આ મામલે કલેક્ટરને રજૂઆત કરી ન્યાયની માંગ કરી હતી.
કે એનએસ નેશનલ હાઈવે જે ભાવનગર સોમનાથ જે રોડ બની રહ્યો છે, રોડ હજી જે સદભાવ એન્જિનિયરિંગ વર્કર્સવાળાએ જે ભાવનગરથી તળાજા સુધી બનાવ્યો છે, હજી સત્તરથી અઢાર કિલોમીટરનો એનો રોડ બાકી છે. રોડ બાકી હોવા છતાં પણ આજે લોકલથી લઈને કોઈ પણ બહારના વ્યક્તિ નીકળે એનો તમામનો ટોલ લેવામાં આવે છે. અને સ્થાનિક જે સરકારની ગાઈડલાઇન પ્રમાણે નેશનલ હાઈવે ટોલ ટેક્સની આજુબાજુના જે દસથી બાર ગામડા જે કે પંદર ગામ કે વીસ ગામ જે ગામ આવતા હોય તેનો ટોલ બિલકુલ લેવામાં આવતો નથી. આવી એની ગાઈડલાઇન પ્રમાણે આમાં પણ છે પરિપત્રમાં. છતાં પણ આ લોકો તગલખી નિર્ણય લઈને પોતપોતાની મનગઢત અને પોતાની હોશિયારી બતાવતો એમ ગુંડા તત્વો જેવા વ્યક્તિઓને બેસાડીને ખેડૂતોના, સરપંચોના, ગ્રામીણોના કોઈ પણ નાના મોટા કાર્યકરો કે કોઈ પણ વ્યક્તિ સામાન્ય નીકળે તો પણ તેનો ટોલ આ લોકો ત્યાં લે છે.